હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર Surat થી મળી રહ્યા છે. Surat શહેરમાં ગાંજો તથા અન્ય નશાકારક પદાર્થોના સેવન માટે વપરાતા ગોગો પેપરના વેચાણ સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગોગો પેપર વેચાણ કરનારાઓ પર પોલીસનો નજર વધુ કડક બની છે. પોલીસે ઓનલાઈન પ્લેટફોર્મ પરથી ગોગો પેપરના વેચાણ મામલે પ્રથમ વખત મોટી કાર્યવાહી કરતા બ્લિન્કીટની ઓફિસ પર એસઓજી પોલીસે રેડ કરી હતી, તપાસ હાથ ધરી. જોકે ગોગો પેપર વેચવું કાયદેસર રીતે સંપૂર્ણ ગેરકાયદેસર નથી, પરંતુ તેનો ઉપયોગ નશાકારક પ્રવૃત્તિઓમાં થતો હોવાને કારણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા શહેરના પાનના ગલ્લાઓ પર ગોગો પેપરનું વેચાણ બંધ કરવામાં આવ્યું, પરંતુ તે જ વસ્તુ ઓનલાઈન પ્લેટફોર્મ પર બિનરોકટોક ઉપલબ્ધ હોવાને કારણે પોલીસે ગંભીર નોંધ લીધી છે. એસઓજી પોલીસે બ્લિન્કીટની ઓફિસમાં તપાસ કરી ગોગો પેપરના ઓનલાઈન વેચાણ સંબંધિત દસ્તાવેજો અને મુદ્દામાલની ચકાસણી કરી છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ગોગો પેપરનો દુરુપયોગ રોકવા માટે ઓનલાઈન વેચાણ કરનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહી સાથે પોલીસે સંદેશ આપ્યો છે કે નશા સંબંધિત કોઈ પણ પ્રવૃત્તિમાં સીધી કે આડકતરી રીતે જોડાયેલા તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે. Surat શહેરમાં ગોગો પેપરના વેચાણ સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. એસઓજીની બ્લિન્કીટની ઓફિસ પર પણ તપાસ હાથ ધરવામાં આવી. ગોગો પેપર ગેરકાયદેસર નથી, પરંતુ નશાકારક પ્રવૃત્તિમાં ઉપયોગ પાનના ગલ્લાઓ પર વેચાણ બંધ કરવામાં આવ્યું. જ્યારે ઓનલાઈન બિનરોકટોક વેચાણ ચાલુ હતું, ત્યારે ગોગો પેપરના ઓનલાઈન વેચાણને રોકવા માટે કાર્યવાહી તેજ કરવામાં આવી છે. બ્લિન્કીટની ઓફિસ પર પણ એસઓજી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
એસઓજીએ મોટી કાર્યવાહી એ રીતે કરી છે કે ગઈકાલે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર બ્લિંકિટ ઉપર આ ગોગો પેપર મળતા હતા, તો આજે અહીંયા સર્ચ કરી અને ચેક કરવામાં આવ્યું છે અને અમને એવું ધ્યાનમાં આવ્યું છે કે આજે ગોગો પેપર ઓનલાઈન ઓર્ડરમાં પણ નથી મળતા અને આજે અહીંયા પણ નથી મળી આવ્યા.
કઈ રીતે ઓનલાઈન વેચાતું છે, ખાસ કરીને ગોગો પેપર કેવામાં યુઝ કરતા હોય છે લોકો?
હાઇબ્રિડ ગાંજો અને ગાંજાના સેવન માટે યુઝ કરતા.
Surat શહેરમાં જે રીતે ગોગો પેપર ખાસ કરીને નશામાં વપરાતું હોય છે અને તેને લઈને એસઓજીની મોટી કાર્યવાહી છે તે અત્યારે કરવા મળી જોવા મળી રહી છે અને ખાસ કરીને એસઓજી દ્વારા જે પ્રકારેનું અહીં સમગ્ર જે રીતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે આ પ્રમાણેના દ્રશ્યોને ખાસ કરીને જે રીતે ચેકિંગ કરતા અહીંના જે એસઓજીના અધિકારીઓ છે તે નજરે પડી રહ્યા છે અને આ પ્રમાણે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે ત્યારે ગોગો પેપરમાં જે રીતે મહત્વની વાત છે કે જે રીતનું વેચાણ થતું હોય છે અને ખાસ કરીને ઓનલાઈન જેવી ડિલિવરી પણ કરવામાં આવતી હોય છે ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબના બહારથી જે રીતને ઓનલાઈન કે ખાસ કરીને જે ડિલિવરી કરવામાં આવતી હોય છે તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે સીધા એસીપી સાથે વાત કરીશું.
હાલમાં તો આપણે જો મળે તો એ લોકોને ખૂબ જ કડક ભાષામાં ચેતવણી આપવાની હતી ને અગાઉ ઇન્સ્ટામાર્ટ વાળાને પણ આપી છે અને જ્યારે જ્યારે એના કાયદેસરતા મળશે.
કયા વિસ્તારમાં આ
અત્યારે જે પોશ એરિયા છે એની અંદર આ ઓપરેશન ચાલુ છે. ત્યારબાદ ધીરે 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 આખા જ સિટીમાં અને બીજું તમામ ઝોનના ઝોનલ ડીસીપી દ્વારા પણ તમામ ઝોનમાં પણ ઓપરેશન ચાલુ કરી દેવામાં.
દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ આ રીતે Surat શહેરમાં અલગ અલગ જગ્યાએ ખાસ કરીને ઓપરેશન છે તે અત્યારે અહીં હાથ ધરવામાં આવશે. ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો Surat શહેરમાં જોવા મળે છે અને ખાસ કરીને ગોગો પેપર વેચનાર અને ખાસ કરીને ઓનલાઈન ડિલિવરી કરનાર સામે અત્યારે એસઓજીની જે મોટી તવાઈ છે તે અત્યારે બોલાવવામાં આવી રહી છે અને આ પ્રમાણે જોઈ શકાય છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four Gujarati, Surat.